ઠંડી ચાલુ થઈ જાય એટલે બધાયના ઘરમાં tavadiમાં બાજરાના રોટલા બને છે. ગામડામાં હોઈએ તો ગામડામાં તો બધાયને tavadi કેવી રીતના વાપરવી એ ખબર હોય છે, પણ શહેરમાં કેવું થાય છે કે tavadi માર્કેટમાંથી લઈ આવ્યા કુંભારની ત્યાંથી અને સીધી ગેસ પર મૂકી દઈએ છે, તો tavadi ફાટી જાય છે, ક્યારેક બે ટુકડા થઈ જાય છે, કિનારીમાંથી તડ પડી જાય છે. તો આપણને પૂરેપૂરી આઈડિયા નથી હોતી કે વાસણો કેવી રીતના વાપરવા માટીના. તો tavadi હોય કે પાટિયું હોય માટીનું, તો એને સૌપ્રથમ માર્કેટમાંથી લાવી અને ડૂબાડૂબ પાણીમાં ઓછામાં ઓછી બારેક કલાક રહેવા દેવાની. તો આપણે આ tavadi લીધી છે, કોરી tavadi છે, એટલે આપણે એને ઓછામાં ઓછી બાર કલાક ડૂબાડૂબ પાણીમાં રહેવા દેવાની. પાટિયું હોય તો પાટિયાને પણ પૂરેપૂરું પાણીમાં ડૂબાડીને રહેવા દેવાનું. શાક બનાવવાનું જે વાસણ છે એને પાટિયું કહેવાય છે. તો આવી રીતના ડૂબાડૂબ પાણીમાં રહેવા દેશું એટલે જે માટીમાં છિદ્ર હોય છે, બારીક બારીક હોલ હોય છે, તમે આ જોઈ શકો છો પાણી ઓછું થઈ ગયું. બારીક બારીક જે હોલ હોય છે એમાંથી પાણી એબ્ઝોર્બ થાય છે tavadiમાં. તો આપણે પૂરેપૂરું પાણીથી વાસણ ભરી દેશું અને tavadiના જે કોર્નર્સ છે એમાંથી બબલ્સ નીકળવાના ચાલુ થઈ જાય છે અને એક માટીમાંથી અવાજ આવવાનો સ્ટાર્ટ થઈ જાય છે. એટલે જેટલા અંદર છિદ્ર હશે એટલું પાણી એબ્ઝોર્બ થશે. આ તમે જોઈ શકો છો બબલ્સ ફૂટી રહ્યા છે કોર્નર્સમાંથી, એક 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 કરીને બબલ્સ નીકળે છે. જેટલા છિદ્ર હશે એ બધામાંથી બબલ્સ નીકળશે. એટલે ઓછામાં ઓછો બારથી વધારે કલાક જ્યાં સુધી એમાં પાણી એબ્ઝોર્બ ન થાય, બબલ્સ ફૂટવાનું બંધ ન થાય ત્યાં સુધી આપણે એને પાણીમાં ડૂબાડીને રાખશું. આ તમે જોઈ શકો છો બધી કોર્નર્સમાંથી બબલ્સ ફૂટે છે. જેટલા છિદ્ર હશે, જેટલા અંદર બારીક બારીક છિદ્ર હશે એ બધા એમાં પાણી એબ્ઝોર્બ થશે અને માટી જેટલું પાણી અંદર જોશે એટલું ચૂસી લેશે. તો આપણે એને ઓછામાં ઓછી બાર કલાક પાણીમાં પલાળીને રાખી દીધી છે. આ તમે જોઈ શકો છો ઝીણા ઝીણા પરપોટા નીકળી રહ્યા છે પાણીમાંથી. બાર કલાક સુધી કન્ટિન્યુ પાણીમાં રહે છે તો જ્યાંથી પણ બબલ્સ નીકળે છે ત્યાંથી પાણી એબ્ઝોર્બ થયા કરે છે અંદર, અને માટીને જેટલું પાણી ચૂસવાનું હોય છે એટલું બધું ચૂસી અને આ tavadi આપણી મજબૂત થઈ જાય છે. તો ઓછામાં ઓછા બારથી સોળ કલાક જ્યાં સુધી બબલ્સ ફૂટે છે ત્યાં સુધી આપણે એને પાણીમાં જ પલાળીને રાખશું. ડૂબાડૂબ પાણીમાં રાખવાની છે. આ તમે કોર્નર જોઈ શકો છો, બધા કોર્નર્સમાંથી થોડા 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 બબલ્સ નીકળી રહ્યા છે.
અને માટીમાંથી પાણી ચૂસવાનો એક અલગ અવાજ આવે છે અંદરથી, જે અત્યારે આપણને આમાં મોબાઈલમાં સંભળાઈ નથી રહ્યો, કેમ કે બેકગ્રાઉન્ડમાં થોડો થોડો અવાજ હોય છે. એકદમ શાંત વાતાવરણ હોય તો માટી જ્યારે પાણી એબ્ઝોર્બ કરે છે એનો અવાજ પણ સંભળાય છે. તો હવે આને આપણે પાણીમાંથી કાઢી લેશું. ઓછામાં ઓછા સોળેક કલાક સુધી આપણે એને પાણીમાં રાખ્યું હતું, આખી રાત પાણીમાં પલાળીને રાખ્યું હતું. તો આ તમે જોઈ શકો છો, પાણીમાંથી કાઢ્યા પછી જે તાવડીની ઉપર પાણી છે એ અંદર એબ્ઝોર્બ થઈ રહ્યું છે, અમુક ભાગ કોરો દેખાઈ રહ્યો છે. જસ્ટ તાવડીને પાણીમાંથી કાઢ્યું છે છતાં અંદર હજી પાણી એમ લાગે છે ચૂસાય છે. તો હવે આને આપણે જ્યાં સુધી tavadi પૂરેપૂરી કોરી ન થઈ જાય ત્યાં સુધી હવામાં કાં તો તડકામાં સૂકવી દઈશું. તો મારા ઘરની બહાર થોડોક તડકો આવે છે તો તડકામાં થોડીક વાર સૂકવ્યું છે, તો તડકામાં જલ્દી પાણી એબ્ઝોર્બ થઈ જશે. આ તમે જોઈ શકો છો, થોડું થોડું કરી અને બધું જ પાણી એબ્ઝોર્બ થઈ જશે. છતાંય આપણે એને ત્રણથી ચાર કલાક સુધી તડકામાં રહેવા દઈશું. ઘરમાં સૂકવો તો થોડોક વધારે સમય લાગે છે, તો ત્રણેક કલાક પછી આ તમે જોઈ શકો છો tavadi આપણી એકદમ કોરી થઈ ગઈ છે. જ્યાં જ્યાં કાણા દેખાઈ રહ્યા છે ત્યાં ત્યાં થોડું ઘણું પાણી દેખાઈ રહ્યું છે. તો ક્યાંક ક્યાંક જે કાણા પાડેલા છે તાવડીમાં એમાં થોડું ઘણું પાણી દેખાઈ રહ્યું છે, આ તમે જોઈ શકો છો. તો થોડીક વાર માટે હજી આપણે એને તડકે રાખી દઈશું, એટલે જે કાણાની સાઈડમાં પણ પાણી છે એ પણ ચૂસાઈ જાય. તો હવે લગભગ બીજો અડધો કલાક થઈ ગયો છે, આપણી tavadi એકદમ જ કોરી થઈ ગઈ છે, આગળ પાછળ બધેથી પાણી ચૂસાઈ ગયું છે. તો હવે જે આપણી tavadi છે એના પર આપણે ફાઇનલ પ્રોસિજર કરવાનું બાકી છે. તો tavadi હવે આપણે રેડી કરવા માટે એના પર થોડુંક તેલ એડ કરી દેવું પડશે. થોડુંક એટલે પૂરી tavadi આગળ પાછળ બે જગ્યાએ તેલથી ગ્રીસ કરી લેવાની છે, એટલે લગભગ એકથી દોઢ ચમચી તેલ આપણે યુઝ કરશું. અને એક કોટનનું કપડું કાં તો કોટનની મદદથી આપણે ટોટલી જે તેલ છે આખી તાવડીમાં સ્પ્રેડ કરી દઈશું. ઉપર નીચે આગળ પાછળ જેટલો પણ તાવડીમાં કોરો ભાગ દેખાતો હોય ત્યાં બધે જ આપણે તેલ વ્યવસ્થિત વાપરી લેવાનું છે, બધે ઠેકાણે વ્યવસ્થિત તેલ લગાડી લેવાનું છે. તો આ ઉપરનો જે સીધો ભાગ છે તાવડીનો ત્યાં તો આપણે તેલ લગાડી લીધું છે. હવે tavadi ઊંધી કરી અને બેક સાઈડમાં પણ વ્યવસ્થિત તેલ લગાડી દઈશું. તેલ થોડું વ્યવસ્થિત વાપરવાનું, જેથી જ્યારે આપણે tavadi gas પર મૂકીએ તો એ ફાટી ન જાય. તો બેઉ સાઈડ આપણે વ્યવસ્થિત તેલ લગાડી અને tavadi પૂરેપૂરી ગ્રીસવાળી કરી લેવાની છે. તો આપણું બેઉ સાઈડ તેલ લાગી અને આપણી tavadi ગ્રીસવાળી થઈને રેડી થઈ ગઈ છે. આ પ્રોસિજર કર્યા પછી tavadi લગભગ બેથી ત્રણ કલાક સુધી એમને એમ રહેવા દેવાની, જેથી જેટલું આપણે તેલ એડ કર્યું છે એ બધું તાવડીમાં એબ્ઝોર્બ થઈ જાય.
તમે જોઈ શકો છો, જેવું તેલ લગાડીએ છીએ એવું તેલ એબ્ઝોર્બ થઈ જાય છે, એટલે બેથી ત્રણ કલાકમાં લગભગ બધું જ તેલ અંદર ચૂસાઈ જશે તાવડીમાં. હવે આને આપણે સાઈડમાં મૂકી દઈશું. ત્રણેક કલાક પછી આપણે જોશું તેલ ચૂસાણું છે કે હજી થોડુંક બાકી છે. આ તમે જોઈ શકો છો, ટોટલી ગ્રીસવાળી થઈ ગઈ છે અને હવે આપણે કોર્નર પર મૂકી દઈએ. ત્રણેક કલાક થઈ ગયા છે, આપણી તાવડીમાંથી નાઇન્ટી નાઇન પર્સન્ટ જેટલું તેલ ચૂસાઈ ગયું છે. ફક્ત જે કાણા દેખાઈ રહ્યા છે અંદર ત્યાં કોર્નર્સમાં તેલ થોડુંક છે, તો એમાં કાંઈ વાંધો નહીં આવે, પણ લગભગ નાઇન્ટી નાઇન પર્સન્ટ બધું જ તેલ એબ્ઝોર્બ થઈ ગયું છે. તો હવે આપણી tavadi વાપરવા માટે એકદમ રેડી થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, માટીની tavadi હોય કે માટીનું પાટિયું, આ પ્રોસિજર જરૂરી છે. તો ફ્રેન્ડ્સ, તમને આ મારો સજેશનનો વીડિયો કેવો લાગ્યો કમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.